નમસ્તે. આજે આપણે જોઈશું બે પ્રશ્નો અને તેના જવાબ. પ્રશ્ન છે 11મા ભાવનો, જાતકને આર્થિક લાભ કેટલો મળશે? 11મા ભાવથી જોઈએ આર્થિક લાભ. બીજો પ્રશ્ન છે, ઉત્તમ અને સારા મિત્રો મળશે કે નહીં? 11મું સ્થાન, 11માનો સ્વામી ગુરુ કારક તરીકે પરસ્પર એકબીજાથી સંબંધિત થવા જોઈએ. 11મા સ્થાનને લાભ સ્થાન બી કહે છે. લાભેશ એટલે 11મા સ્થાનનો માલિક કારક તરીકે ગુરુ બળવાન બની શુભ સ્થાને હોવા જોઈએ, શુભ ગ્રહોથી સંબંધિત થવા જોઈએ. 11મું સ્થાન, 11મા સ્થાનમાં સિંહ રાશિ, સિંહ રાશિનો સ્વામી સૂર્ય પહેલા ભાવમાં, જે મંગળ અશુભ ગ્રહની સાથે છે. ગુરુ ત્રીજા ભાવ પર ધનુ રાશિમાં છે. ગુરુની નવમી દ્રષ્ટિ 11મા ભાવ પર પડે છે. લાભ સ્થાન લાભેશ સૂર્ય અને ગુરુ બળવાન બની શુભ સ્થાને હોવા જોઈએ. સૂર્ય બળવાન બનીને પહેલા ભાવમાં આવી ગયો છે, કેન્દ્ર ત્રિકોણના સ્થાનમાં. પહેલું સ્થાન કેન્દ્રમાં બી આવે ને ત્રિકોણમાં પણ આવે, એટલે શુભ સ્થાને સૂર્ય બેઠો છે એમ કહેવાય. એની સાથે મંગળ પાપ ગ્રહ બી બેઠો છે. એક તો સારા ઘરમાં બેઠો છે એમ કહેવાય સૂર્ય, સાથે ફક્ત મંગળ પાપ ગ્રહ બેઠો છે. ગુરુ ત્રીજા ભાવમાં પોતાની રાશિમાં છે, ધનુ રાશિમાં. એની નવમી દ્રષ્ટિ 11મા ભાવ પર પડે છે, એટલે કારક ગુરુનો સંબંધ 11મા ભાવથી થાય છે. કારક ગુરુનો સંબંધ 11ના ભાવથી થાય છે.
શુભ ગ્રહોથી પરસ્પર સંબંધિત થવા જોઈએ. ગુરુ ઉપર કોઈ શુભ ગ્રહની દ્રષ્ટિ નથી કે કોઈ શુભ ગ્રહની સાથે નથી, પણ ગુરુ પોતે પોતાની રાશિમાં બેઠો છે, તેમ કહેવાય કે ધનુ રાશિમાં બેઠો છે અને નવમી દ્રષ્ટિ 11મા ભાવ પર કરે છે. સૂર્ય સારા ભાવમાં, પાપગ્રહ મંગળની સાથે, અશુભ ગ્રહ મંગળની સાથે, તો એમ કહેવાય છે જાતકને આર્થિક લાભ મળશે. 20% નહીં મળે, 80% શુભ મળશે. એમ કોઈ બી ભાવનું ફળ જોવું હોય તેને આપણે થોડું સોર્ટ આઉટ કરવું પડશે કે કેટલા અશુભ ગ્રહો તેની સાથે સંબંધિત છે અને કેટલા શુભ ગ્રહો તેની સાથે સંબંધિત થાય છે. 11મા સ્થાનના પ્રશ્ન પ્રમાણે આર્થિક લાભ તેમને મળશે. ફક્ત સૂર્ય સારા સ્થાનમાં છે, 11મા સ્થાનનો માલિક, પણ પાપ ગ્રહ એટલે કે અશુભ ગ્રહ મંગળની સાથે છે. ગુરુ ધનુ રાશિમાં છે, પોતાની રાશિમાં છે ગુરુ, અને નવમી દ્રષ્ટિ 11મા ભાવ ઉપર કરે છે, માટે આર્થિક લાભ 80% સારો મળશે, 20% ઓછો મળશે તેમ કહેવાય. હવે આગળ પ્રશ્ન, ઉત્તમ અને સારા મિત્રો મળશે કે નહીં? એ બી 11મા સ્થાનનો પ્રશ્ન છે. 11મું સ્થાન લાભેશને ગુરુ બળવાન બની શુભ સ્થાને શુભ ગ્રહોથી પરસ્પર સંબંધિત થવા જોઈએ. તે આગળ આપણે જોયું 11મું સ્થાનને લાભેશ, અને અહીંયા પુરુષવાચક ગ્રહ તરીકે સૂર્ય, મંગળ, બુધ ને ગુરુ કેન્દ્ર ત્રિકોણ કે શુભ સ્થાનના અધિપતિ બનીને પરસ્પર સંબંધિત થાય તો સારા પુરુષ મિત્રો મળે. કેન્દ્ર ત્રિકોણના અધિપતિ બનીને પરસ્પર સંબંધિત થાય તો અહીંયા એમ બને છે, પહેલાં તો મંગળ પોતે કેન્દ્રનો સ્વામી બન્યો, સાતમા સ્થાનનો સ્વામી મંગળ બન્યો, જે 11મા સ્થાનનો માલિક સૂર્ય સાથે પહેલા ભાવ સાથે સંબંધ કરે છે તે બન્યો. સૂર્ય પોતે સારા ભાવમાં બેઠો છે, લગ્ન ભાવમાં, તુલા રાશિમાં, શુભગ્રહની રાશિમાં.
બુધ પોતે ચંદ્ર સાથે બેઠો છે, વૃશ્ચિક રાશિમાં બેઠો છે. એ પાછી મંગળ પુરુષવાચક તરીકે, બુધને આપણે પુરુષવાચક તરીકે જોવાનું છે. ગુરુ પોતે પોતાની રાશિમાં બેઠો છે, ધનુ રાશિમાં, અને ગુરુની સાતમી દ્રષ્ટિ 11મા ભાવ પર પડે છે. માટે સૂર્ય, મંગળ, બુધ ને ગુરુ તો ત્રિકોણ સ્થાનમાં શુભ સ્થાનના અધિપતિ બનીને પરસ્પર સંબંધિત કરે છે. મંગળ પોતે માટે અને બુધ પોતે બી ત્રિકોણનો સ્વામી બને છે. મિથુન રાશિ નવમા સ્થાનમાં આવી છે. માટે આ જાતકને પુરુષ મિત્રો સારા મળશે તેમ કહેવાય. પુરુષ મિત્રો અહીંયા 11મા ભાવ સાથે વધારેમાં વધારે પુરુષ ગ્રહનો સંબંધ થાય છે, માટે પુરુષ મિત્રો સારા તેમ કહેવાશે. આગળ જોઈશું લાભ સ્થાન લાભેશ ચંદ્ર, બુધ, શુક્ર ને શનિ કેન્દ્ર ત્રિકોણ શુભ સ્થાનના સ્વામી બનીને પરસ્પર સંબંધિત થાય તો સારી સ્ત્રી મિત્રો મળી શકે. હવે તમે જોશો સ્ત્રી મિત્રો માટે ચંદ્ર, બુધ ને શુક્ર. શુક્ર પોતે 12મા ભાવમાં કન્યા રાશિમાં બેઠો છે. ચંદ્ર પોતે બીજા ભાવમાં વૃશ્ચિક રાશિમાં બુધ સાથે બેઠો છે અને બુધ પોતે બીજા ભાવમાં ચંદ્ર સાથે બેઠો છે. શનિ પોતે આઠમા ભાવમાં વૃષભ રાશિમાં બેઠો છે, જે શુક્રની રાશિમાં છે. માટે એક તરફ પુરુષવાચક મિત્ર બી સારા અને બીજી તરફ સ્ત્રીવાચક ગ્રહો પણ 11મા સ્થાનના સ્વામી તરીકે સંબંધ કરે છે અને તે બી સારા સ્થાનમાં, જેમ કે ગુરુ પોતેની નવમી દ્રષ્ટિ, શુક્ર પોતાની કન્યા રાશિમાં બેઠો છે, શનિ પોતે પાછો વૃષભ રાશિમાં બેઠો છે અને એકબીજા પર પરસ્પર દ્રષ્ટિ, શનિની સાતમી દ્રષ્ટિ બુધ ઉપર, બુધની દ્રષ્ટિ શનિ ઉપર, ચંદ્રની દ્રષ્ટિ શનિ ઉપર, શનિની દ્રષ્ટિ ચંદ્ર ઉપર, તો આ જેમ કે લાભ સ્થાન, લાભેશ, ચંદ્ર, બુધ, શનિ, શુક્ર, શનિ કેન્દ્ર ત્રિકોણ કે શુભ સ્થાનના સ્વામી બનીને પરસ્પર સંબંધિત થાય તો સ્ત્રી મિત્રો સારા. કેમ કે શનિ પોતે કેન્દ્રનો માલિક થાય છે ચોથા સ્થાનમાં, અને શુક્ર પોતે લગ્નેશ છે, તે પોતે પહેલા ભાવનો માલિક થાય છે. બુધ પોતે ત્રિકોણનો સ્વામી એટલે કે નવમા સ્થાનનો સ્વામી થાય છે, મિથુન રાશિનો સ્વામી. શનિ પોતે પાંચમા સ્થાનનો સ્વામી થાય છે, જ્યાં કુંભ રાશિ આવે છે તેનો સ્વામી શનિ થાય છે. એટલે કેન્દ્ર ત્રિકોણના શુભ સ્થાનના સ્વામી બનીને પરસ્પર એકબીજાથી સંબંધિત થાય છે. એટલે તમે એમ કહી શકો કેન્દ્ર ત્રિકોણના સ્વામી એકબીજાથી સંબંધિત થાય છે, જે સ્ત્રીવાચકના ગ્રહો પ્રબળ છે. કેન્દ્ર ત્રિકોણના સ્વામી બનીને એકબીજાની દ્રષ્ટિમાં છે. બુધની દ્રષ્ટિ શનિ ઉપર, શનિની દ્રષ્ટિ બુધ ઉપર, ચંદ્રની દ્રષ્ટિ શનિ ઉપર, શનિની દ્રષ્ટિ ચંદ્ર ઉપર. માટે આ જાતકને સ્ત્રી મિત્રોથી પણ સારો લાભ થશે અને સ્ત્રી મિત્રો પણ સારા મળી શકે તેમ કહેવાશે. પુરુષ મિત્રો સાથે બી સારા સંબંધ, પણ પુરુષ કરતાં સ્ત્રી મિત્રો સાથે વધુ સારી મિત્રતા રહેશે. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ના ગમ્યો હોય તો ડિસલાઇક કરજો. ધન્યવાદ.